તો અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આગાહી પણ હવામાન વિભાગ તરફથી કરવામાં આવી હતી. અત્યારે રાજ્યમાં એક સાથે ઘણી બધી સિસ્ટમ સક્રિય થઈ છે, એના કારણે ખાંભા પંથકમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. રાજુલામાં વરસાદ છે. ત્રાકુડા, ડેડાણ સહિતના ગામોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદથી ખેડૂતો ખુશ છે. ડેડાણ ગામની બજારો જે છે ત્યાં પાણી ભરાઈ ગયા છે, જેના દ્રશ્યો તમે જોઈ શકો છો. બજારોની અંદર રીતસરના પાણી વહી રહ્યા છે. અમરેલી જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી હતી અને અમરેલી સહિત આજુબાજુના વિસ્તારો, અમરેલીના ગ્રામ્ય વિસ્તારો, અમરેલીના શહેરી વિસ્તારો, તમામ જગ્યાએ વરસાદ વરસી રહ્યો છે. તો અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આગાહી પણ હવામાન વિભાગ તરફથી કરવામાં આવી હતી. અત્યારે રાજ્યમાં એક સાથે ઘણી બધી સિસ્ટમ સક્રિય થઈ છે, એના કારણે ખાંભા પંથકમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. રાજુલામાં વરસાદ છે.